નમસ્કાર દોસ્તો, આજે આપણે આસપા ગામની અંદર આવ્યા છીએ. એ મારું જ પોતાનું જ ગામ છે, બરાબર છે. ત્યાં આગળ આવ્યા છીએ, દિનેશજી કરીને ઠાકોર છે, બરાબર, એમના ઘેર આવીને બેઠા છીએ, બરાબર. તો એમને મેં Immuno three plus Immuno three plus capsule આપી હતી, તો એમને શું તકલીફ હતી અને એમને શું રિઝલ્ટ મળ્યું આપણે એમના મોઢેથી સાંભળ્યું. તો દિનેશભાઈ, તમને શું તકલીફ હતી?
મને ઝાડા ઝાડાની તકલીફ હતી બહુ.
બરાબર,
એના કારણે ઝાડો એકદમ સુકાઈ જતો અને આમ દુખાવો રહેતો એમ.
હા,
પણ આ દવા લીધા પછી મને ત્રીજા દિવસે તરત ફરક પડ્યો હતો.
દુખાવો હતો. બોલો, ત્રણ દિવસની અંદર આ બાટલીથી ફરક પડી ગયો. એ ઇમ્યુનો થ્રી પ્લસ કેપ્સ્યુલ છે, બરાબર, આપણી એલએમએસ વેલનેસની, MI lifestyle global private limited કંપનીની, બરાબર છે.
હમ.
તો ત્રણ જ દિવસની ફરક પડી છે. આખી બાટલી જો હજી ભરેલી પડી છે, બરાબર છે. તો રિયલમાં ત્રણ દાડા ફરક પડે, સાચું કે <laughs> ત્રણ દિવસની અંદર ફરક પડી ગયો?
હા, રિયલમાં ત્રણ દિવસમાં. એના પછી ગળવાની અમે બંધ કરી, આ ભરેલી પડી છે.
ગળવાનું બી બંધ કરી. મેં કહ્યું ભાઈ રેગ્યુલર ત્રણ મહિના લો તો તમને જળમૂળથી રોગ મટી જશે, બરાબર. તો આપણા આ ગામ આસપા, તાલુકો, જિલ્લો ઉત્તર ગુજરાત.
આસપાસ, તાલુકો વડનગર, જિલ્લો મહેસાણા. હા, નવ્વાણું સાત એક્યાસી છત્રીસ બે છેતાલીસ.
તમારો મોબાઈલ નંબર બોલશો? તો આ એમનો મોબાઈલ નંબર છે, તમે ચાહો તો એમનો કોન્ટેક્ટ બી કરી શકો છો, બરાબર.
હમ.
દોસ્તો, વિડીયો અમે જે બી બનાવીએ છીએ એ રિયલમાં વ્યક્તિને ફરક પડ્યો તો જ બનાવીએ છીએ. બાકી ભારત સરકારનો કાનૂન એવું છે કે જે વ્યક્તિ જૂઠું બોલે અને જે બોલાવરો બંને જણાને સજા થાય છે, બરાબર.
સજા થાય, સાચી વાત.
તો હકીકત આ સત્ય છે, બરાબર. તો જે તમે રૂબરૂ મળી શકો, બરાબર. તો એલિમેસ વેલનેસથી બહુ જ પાવરફુલ પ્રોડક્ટ છે દોસ્તો, તો તમે યુઝ કરો અને યુઝ કરાવરાવો. આજકાલ લોકોને ગેસ, એસિડિટી, કબજિયાત બહુ ઘેર ઘેર તકલીફો છે દોસ્તો. તો તમે આને વપરાવો અને લોકોને યુઝ કરાવો તો બહુ સારા રીતે આ બી પુણ્યનું કામ છે બી, બરાબર. તો તમે આનાથી ખુશ છો સો ટકા?
એકદમ ખુશ, સો ટકા રિઝલ્ટ. હા,
તમે બીજાને શું સજેશન કરશો?
કે ભાઈ આ દવા વપરાય એમ.
આ બીજાને વપરાય એમ?
હા, કહી શકાય સો ટકા રિઝલ્ટ મળે.
અચ્છા, તો આવી તકલીફ બીજાને કહેવા રહેજો. ઓકે દોસ્તો, તો એમનું રિઝલ્ટ મળ્યું, બરાબર.
હા.
તો thank you very much, તમે સમય આલે બદલ દિનેશભાઈ, thank you.